દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ કોઈ દર્દીને મણકાનું ખાસ કરીને ઓપરેશનની સલાહ આપવામાં આવે તો તેમના કેટલાક કોમન સવાલો હોય છે જેના મેં જવાબ દીધેલા છે. આજે એક બીજો કોમન સવાલ છે કે સર, આ ઓપરેશન પછી કયા કયા કામ અમારાથી નહીં થાય? તો એક અમેઝિંગ વસ્તુ છે કે તમે જુઓ તો વર્લ્ડ લેવલે તમને પણ ખ્યાલ આવતો હશે કે તમે મણકાનું અને ઘૂંટણ બદલવાનું જે ઓપરેશન છે તે સૌથી વધારે કોમનલી થતા કે તમારા રિલેટિવમાં કોઈ સગા સંબંધીમાં થયેલું છે તેવું તમને સાંભળવા મળતું હશે. હવે તમે એકચ્યુઅલીમાં જોવા જાઓ તો ઘૂંટણ બદલવાનું ઓપરેશન અને મણકાનું ઓપરેશન, આ બેની તમે જો કમ્પેરિઝન કરો તો તેમાં મણકાનું જે ઓપરેશન છે તેની રિકવરી ખૂબ જ સારી હોય છે, તેમાં નિયરલી કોઈ જ રિસ્ટ્રિક્શન નથી રહેતા. શા માટે તે હું તમને જણાવું. કેમ કે જ્યારે પણ ઘૂંટણ બદલવાનું ઓપરેશન થાય છે તો તેમાં તમે સમજો કે તમારો જે સાંધો જે હોય છે તે સાંધો કાઢવામાં આવે છે, તેની જગ્યાએ કૃત્રિમ સાંધો નાખવામાં આવે છે. હવે તેનાથી શું થાય છે કે તમે જેટલી એગ્રેસિવ એક્ટિવિટી કરો તેટલા શક્યતા રહે છે કે તમારો જે કૃત્રિમ સાંધો જે નાખેલો છે તેમાં વેર એન્ડ ટેર થોડું આવે અને તેમાં ઘસારો જલ્દી આવે કે તેમાં લૂઝનિંગ જલ્દી થાય. જે તમારો સાંધો વીસ પચીસ વર્ષ ચાલવાનો હોય, તમે એગ્રેસિવ એક્ટિવિટી રાખો તો તમારો સાંધો કદાચ દસથી પંદર વર્ષ જેવો ચાલે. પરંતુ તેની કમ્પેરિઝનમાં હવે તમે મણકાનું ઓપરેશન જુઓ, મણકાનું જે ઓપરેશન છે તેમાં ખાસ કરીને ચોથા પાંચમા મણકાનું ઓપરેશન સૌથી વધારે કોમનલી થતું હોય છે. તેમાં પણ જો સ્ક્રૂ નાખેલા હોય જો સ્ક્રૂ નાખેલા હોય તો ચોથો અને પાંચમો મણકો એક વખત ફ્યુઝ થઈ ગયા. જે ચોથો અને પાંચમો મણકો ફ્યુઝ થઈ જાય, જે મેઇન ઉદ્દેશ્ય છે કોઈ પણ મણકાનું ઓપરેશન હોય તેનો મેઇન ઉદ્દેશ્ય હોય કે બે મણકા ફ્યુઝ થઈ જાય. એક વખત આ બંને મણકા ફ્યુઝ થઈ ગયા તેની પછી તમે દોડી પણ શકો છો, તમે જમ્પ પણ કરી શકો છો, તમે નીચે પણ બેસી શકો છો, તમે વાંકા વળી શકો છો, તમે તમારું ટુ વ્હીલર ચલાવી શકો છો, તમે ફોર વ્હીલર ચલાવી શકો, કોઈ પણ રીતનું વજન ઉપાડી શકો છો. અને આ બધી જ વસ્તુઓ તમે એક વખત તમારા સ્પાઇન સર્જનને મળી લીધું, તેમને જરૂરત લાગે તો તે એક પર્ટિક્યુલર ડ્યુરેશન પછી કે ત્રણ કે છ મહિને તમારો એક વખત સીટી સ્કેન કરાવે અને તેમાં આવી ગયું કે ચોથો અને પાંચમો મણકો ફ્યુઝ થવા લાગ્યા છે અથવા થઈ ગયેલા છે, ત્યારબાદ તમે બધી જ એક્ટિવિટી તમારા ડૉક્ટરના ઇશારે કરી શકો છો, તેમાં કોઈ જ રિસ્ટ્રા રિસ્ટ્રિક્શન નથી રહેતા. તેથી એકચ્યુઅલીમાં મણકાનું ઓપરેશન કરાવવું અને તેમાં પણ સ્ક્રૂ નખાવા તો તમારે ક્યારેય પણ મગજમાં એ ન રાખવું જોઈએ કે અમારે કોઈ રિસ્ટ્રિક્શન તો નહીં રહી જાય. એ વસ્તુ અલગ છે કે તમને ઓપરેશન પહેલાં જ કોઈ ન્યુરો ડેફિસિટ થઈ ગયેલી હોય કે ઓપરેશન પહેલાં જ એવું હોય કે તમારો પગનો પંજો ઉપર નીચે નથી થતો, તમને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ છે, મતલબ કે સંડાસ પેશાબની કોઈ તકલીફ છે, કે મણકામાં જે ફ્રેક્ચર થઈ ગયું હતું તેના કારણે લકવાગ્રસ્ત થઈ ગયા છો અને ત્યારબાદ શું પરિસ્થિતિ છે, તો આ બધી કન્ડિશન એવી છે કે જેમાં ઓબ્વિયસલી ઓપરેશન પછી જે તમારા ઓપરેશન પહેલાંની કન્ડિશન હતી તેમાં કેટલી રિકવરી આવી છે તેના પર ડિપેન્ડન્ટ રહે છે કે તમે કેટલી એક્ટિવિટી કરી શકશો. પરંતુ જો તમે જોવા જાઓ કે મણકા આગળ પાછળ ખસતા હોય તેના માટે ઓપરેશન કર્યું છે, સ્લીપ ડિસ્ક છે અને સાંધા ઘસાઈ ગયેલા છે તેના માટે ઓપરેશન કરેલું છે, તેના માટે સ્ક્રૂ નાખેલા છે, આ બધી વસ્તુઓ હોય તો તેમાં ત્રણથી છ મહિને કોઈ જ રીતના રિસ્ટ્રિક્શન રહેતા નથી. તમે આગળ પણ વળી શકો છો, વાંકા નીચે બેસી શકો છો, બધું જ કામ કરી શકો છો. તેથી તમારા સ્પાઇન સર્જને તમને સલાહ આપેલી હોય મિનિમલી ઇન્વેઝિવ સ્પાઇન સર્જરી કે ગાદી કાઢવાની કે કોઈ પણ ઓપરેશન, તો તમે ડેફિનેટલી તે ચિંતા વગર તમારા ડૉક્ટરની સાથે બધી જ વિસ્તૃતમાં ડિસ્કશન કરીને તે ઓપરેશન માટે આગળ વધી શકો છો. ધન્યવાદ.